નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખેડા જિલ્લામાં ફાગવેલ તાલુકો તેમજ વડુમથક જાહેર થયું, પરંતુ વીર ભાથીજી મહારાજ મંદિરે જવાનો માર્ગ બેહાલ. ફાગવેલ તાલુકાના લસુદરા ગામથી ફાગવેલ વડુમથક ગામ જતા હાઇવે રોડ પર મસમોટા ખાડા પડી જતા two wheeler, three wheeler, four wheeler ગાડીઓને અવરજવરમાં બહુ જ મુશ્કેલી, હાલાકીનો સામનો કરવો પડે છે. ફાગવેલ ગામે શ્રી ભાથીજી મહારાજ મંદિર આવેલું છે અને શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓ દર્શન માટે મંદિરે અવારનવાર આવે છે, ત્યારે દર્શનાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે અને ટૂંક સમયમાં જ દેવ દિવાળીએ મોટો મેળો યોજાય છે ભાથીજી મહારાજના મંદિરે, તો આ હાઇવે રોડ પર યાત્રાળુઓનું ચક્કાજામ સર્જાય તે પહેલા પ્રજા યાત્રાળુઓ આવશે તે માટે આ ખાડા રિપેરિંગ કરે તેવી લસુદના ગામ સરપંચ પતિ ભરત ગોહિલ જણાવે છે. તકેદારી સ્વરૂપે તંત્ર શું પગલાં ભરે છે તે હવે જોવાનું રહ્યું, નહીં તો દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ? રિપોર્ટર હાર્દિક પટેલ, ખેડા, ફાગવેલ તાલુકા, G P M C News twenty four by seven live.